નમસ્કાર મિત્રો, આજે આપણે ગુજરાતમાં ફેલાયેલા કરોડોના દારૂના નેટવર્કનો પર્દાફાશ કરવાના છીએ. જે ફોટાઓ તમને દેખાય છે તે ગુજરાતના છે. અહીં જમીન પર જે કાચ વિખેરાઈ રહ્યો છે તે માત્ર બોટલો નથી, પરંતુ ગુજરાતના દારૂબંધી કાયદાની મજાક ઉડાવતું એક કડવું સત્ય છે. માર્ચ બે હજાર પચીસમાં છોટાઉદેપુર જિલ્લામાં બરાબર આ જ રીતે અઢી કરોડ રૂપિયાથી વધુની ગેરકાયદેસર દારૂની બોટલોનો નાશ કરવામાં આવ્યો હતો. પણ આ તો એ જથ્થો છે જે પકડાયો, જે નથી પકડાયો તેનો કારોબાર એ અબજોનો છે. મિત્રો, કાગળ પર તો ગુજરાત ઓગણીસો સાહીઠથી એક ડ્રાય સ્ટેટ છે, એટલે કે અહીં દારૂ બનાવવો, વેચવો અને પીવો એ બધું જ ગેરકાયદેસર છે. પણ હકીકત શું છે? હકીકતમાં અહીં દારૂની તો રેલમછેલ છે. એક એવું નેટવર્ક જેનો વાર્ષિક કારોબાર તમને માનવામાં નહીં આવે પરંતુ બારથી લઈને પંદર હજાર કરોડ રૂપિયાનો છે. બે હજાર પચીસની સૌથી મોટી રેડના પુરાવાઓ સાથે આજે આપણે આ સંપૂર્ણ નેટવર્કને એક પછી એક ખોલીને રાખીશું અને પૂછીશું કે આ નેટવર્કની પાછળ, આ ખેલની પાછળ અસલી ગુનેગાર કોણ છે? હવે વાત કરીએ તો ગુજરાતનો દારૂબંધીનો કાયદો બોમ્બે પ્રોહિબિશન એક્ટ ઓગણીસો ઓગણપચાસ પર આધારિત છે. તેનો હેતુ એક નશામુક્ત સમાજ બનાવવાનો હતો, પરંતુ પાસઠ વર્ષ પછી જમીની હકીકત શું છે? સત્ય તો એ છે કે મોટા ભાગે સજા માત્ર પીનારાઓ અથવા તો નાના પ્યાદાઓને જ મળે છે. હવે આ માત્ર કાયદો તોડવાનો મામલો નથી, આ એક સંગઠિત ગુનો છે. એક એવી સિસ્ટમ છે જે કથિત રીતે પોલીસ, રાજકારણી અને ગુનેગારોના ગઠબંધનથી જોડાયેલી છે. સ્ટેટ મોનિટરિંગ સેલ, જેને આપણે એસએમસી કહીએ છીએ, એના જેવી એજન્સીઓ કરોડોનો દારૂ તો પકડે છે. એકલા બે હજાર ચોવીસમાં એસએમસી સુરેન્દ્રનગર જિલ્લામાંથી જ એક પોઈન્ટ ઓગણએંસી કરોડ રૂપિયાથી વધુનો દારૂ જપ્ત કર્યો. ત્યાં જ જો ગુજરાત પોલીસની તમામ કાર્યવાહીઓને ભેગી કરવામાં આવે તો બે હજાર ચોવીસમાં કરોડો રૂપિયાનો દારૂ પકડાયો છે. મિત્રો, ગુજરાતની સોળસો કિલોમીટર લાંબી સરહદ આ ગેરકાયદેસર કારોબારની લાઇફલાઇન છે. દારૂ મુખ્યત્વે પાડોશી રાજ્યો પંજાબ, હરિયાણા, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ગોવામાંથી આવે છે, જ્યાં તે સસ્તો અને સરળતાથી ઉપલબ્ધ છે. રાજસ્થાનનો સિરોહી અને આબુ રોડ તસ્કરીનો સૌથી મોટો એન્ટ્રી પોઈન્ટ માનવામાં આવે છે, જ્યાંથી દારૂ સીધો જ ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર તરફ જાય છે. મધ્યપ્રદેશના રૂટની વાત કરીએ તો મધ્યપ્રદેશના ઝાબુઆ, અને અલીરાજપુરથી દારૂ દાહોદ અને પંચમહાલના રસ્તે ગુજરાતમાં પ્રવેશ કરે છે. મહારાષ્ટ્રની વાત કરીએ તો નાસિક અને પાલઘરથી દારૂ દક્ષિણ ગુજરાતમાં સપ્લાય થાય છે. મિત્રો, જોઈએ તો આ દારૂ ગુજરાતની સીમામાં દાખલ કેવી રીતે થાય છે? તસ્કરોના જે કંઈ પણ તરીકા છે, પેતરા છે, એ કોઈ ક્રાઇમ થ્રિલર ફિલ્મથી ઓછા નથી. નવેમ્બર બે હજાર પચીસમાં પંચમહાલ પોલીસે એક ટ્રક પકડ્યો. ઉપરથી ટ્રક મગફળીના કોથળાઓથી ભરેલો હતો, પરંતુ તે કોથળાઓની પાછળ એકસઠ લાખ રૂપિયાથી વધુની અઢાર હજારથી વધુ બોટલો છુપાવવામાં આવી હતી. મિત્રો, નવેમ્બર બે હજાર પચીસમાં પંચમહાલ પોલીસે એક ટ્રક પકડ્યો. ઉપરથી ટ્રક મગફળીના કોથળાઓથી ભરેલો હતો, પરંતુ તે કોથળાઓ પાછળ એકસઠ લાખ રૂપિયાથી વધુની અઢાર હજારથી વધુ દારૂની બોટલો છુપાવવામાં આવી હતી. ક્યારેક ચોખાના કોથળા પાછળ કરોડોનો દારૂ છુપાવવામાં આવે છે, તો ક્યારેક તેલના ટેન્કરોમાં બોટલો ગુજરાત પહોંચે છે. તાજેતરમાં જ Ahmedabad માં ઊનના જથ્થાની આડમાં એક પોઈન્ટ વીસ કરોડનો દારૂ પકડાયો હતો. હાલમાં તસ્કરોએ એક નવો રસ્તો શોધી કાઢ્યો છે, ઈ કોમર્સ પ્લેટફોર્મ. રાજસ્થાનથી ઈ કોમર્સ પાર્સલની આડમાં દારૂના પેકેટ એ ગુજરાત મોકલવામાં આવે છે. હવે જ્યારે કોઈ રસ્તો કામ નથી કરતો ત્યારે થાય છે સીધી જ દાદાગીરી. ચાલીસથી પચાસ ગાડીઓનો કાફલો એક સાથે બોર્ડર પાર કરે છે, જેમાં એક કાર એ ટ્રકને આગળ આગળ એસ્કોર્ટ કરે છે, જેથી કોઈ પણ પોલીસ નાકાબંધીને સરળતાથી તોડી શકાય. વાત કરીએ બે હજાર પચીસની સૌથી મોટી રેડની, તો આ નેટવર્કની ઊંડાઈ સમજવા માટે બે હજાર પચીસમાં થયેલી કેટલીક સૌથી મોટી કાર્યવાહીઓ પર આપણે નજર કરવી પડે. આ રેડ બતાવે છે કે આ નેટવર્ક કેટલું સંગઠિત અને નીડર છે. તો પહેલી કેસ સ્ટડી આવે છે ગોધરા પંચમહાલની. વાત છે ઓક્ટોબર બે હજાર પચીસની. એસએમસીને બાતમી મળી કે મધ્યપ્રદેશથી દારૂની એક મોટી ખેપ આવે છે. ગોધરાના એક ફાર્મ હાઉસમાં દરોડો પાડવામાં આવ્યો અને ત્યાંથી લગભગ એક પોઈન્ટ ચુમ્માલીસ કરોડ રૂપિયાનો વિદેશી દારૂ પકડાયો. આ કેસમાં બે આરોપીઓ પકડાયા, પરંતુ મુખ્ય સૂત્રધાર એના સહિત તેર લોકો તો ફરાર થઈ ગયા. હવે બીજી કેસ સ્ટડી છે Ahmedabad ની. Ahmedabad માં ઓક્ટોબર બે હજાર પચીસમાં દિવાળી પહેલા Ahmedabad પોલીસે શહેરમાં બે વિસ્તારોમાંથી જપ્ત કરાયેલા બે કરોડ રૂપિયાથી વધુના ગેરકાયદેસર દારૂ ઉપર બુલડોઝર ફેરવ્યું. શહેરની વચ્ચોવચ્ચ આટલી મોટી માત્રામાં દારૂનો જથ્થો પકડાવવો અને તેનો નાશ કરવો એ સવાલ ઊભો કરે છે કે સ્થાનિક પોલીસને તેની ગંધ સુદ્ધા કેમ નથી આવતી. ત્રીજી કેસ સ્ટડી છે મહેસાણાની. આવી જ રીતે ડિસેમ્બર બે હજાર પચીસની શરૂઆતમાં મહેસાણા પોલીસે ત્રેસઠ લાખ રૂપિયાનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો, જે એકત્રીસ ડિસેમ્બરની પાર્ટીઓ માટે લાવવામાં આવ્યો હોવાની શંકા છે. આ રેડમાં કુલ અઢાર હજાર અડતાલીસ બોટલો મળી. ઘટના સ્થળેથી ડ્રાઈવર અને અન્ય સાગરીતો તો નાસી છૂટ્યા અને પોલીસના હાથે માત્ર દારૂનો જથ્થો લાગ્યો. હવે આ તમામ મામલાઓમાં એક પેટર્ન બિલકુલ સ્પષ્ટ છે. કરોડોનો માલ જપ્ત થાય છે, પરંતુ પકડાય છે માત્ર ડ્રાઈવરો અને નાના નાના પ્યાદાઓ.
નેટવર્કના અસલી સૂત્રધારો, જે આ ખેલને રિમોટથી ચલાવે છે, તે હંમેશા કાયદાની પકડથી દૂર રહે છે કે પછી પોલીસ એમને પકડી કેમ નથી શકતી અને પકડે છે તો સરળતાથી છૂટી કઈ રીતે જાય છે? હવે અમુક પોલીસ રાજકારણ અને તેના વણ ઉકેલ્યા સવાલો ઉપર નજર કરીએ. આ પેટર્ન એક ખૂબ જ ગંભીર સવાલ ઊભો કરે છે. શું સ્થાનિક મિલીભગત વિના આટલું મોટું નેટવર્ક ચલાવવું એ શક્ય છે? જ્યારે Ahmedabad જેવા શહેરની વચ્ચેથી કરોડોનો દારૂ પકડાય છે, ત્યારે આ ઘટનાઓ દર્શાવે છે કે સિસ્ટમમાં ક્યાંક ને ક્યાંક મોટી ખામીઓ છે. સ્ટેટ મોનિટરિંગ સેલની સફળતા ઘણીવાર સ્થાનિક પોલીસની નિષ્ફળતા પર સવાલ ઊભા કરે છે. વિપક્ષ તો સીધો સરકાર પર આ ધંધાને સંરક્ષણ આપવાનો આક્ષેપ લગાવે છે. કોંગ્રેસનો દાવો છે કે આ દારૂબંધીનો કાયદો એ માત્ર આવકનો એક ગેરકાયદેસર સ્ત્રોત બની ગયો છે, જેમાં પોલીસ હપ્તા વસૂલી કરે છે અને પૈસા ઉપર સુધી પહોંચાડે છે. તો સવાલ એ છે કે શું આ રેડ માત્ર દેખાડો છે? શું સિસ્ટમ પોતે જ આ ગેરકાયદેસર નદીને વહેવા દે છે અને વચ્ચે વચ્ચે થોડી માછલીઓ પકડીને પોતાની પીઠ થપથપાવી લે છે? અને હવે આ ખતરો એ માત્ર દારૂ સુધી જ સીમિત નથી રહ્યો. જે તસ્કરો, જે રસ્તાઓ અને જે નેટવર્ક એ દારૂ માટે વપરાતા હતા, હવે તે જ ગુજરાતને ડ્રગ્સના દલદલમાં ધકેલી રહ્યા છે. છેલ્લા કેટલાક વર્ષોમાં ગુજરાતના બંદરો, ખાસ કરીને મુન્દ્રા પોર્ટ પરથી કરોડો રૂપિયાનું ડ્રગ્સ જપ્ત થાય છે. સપ્ટેમ્બર બે હજાર એકવીસમાં એક જ વારમાં લગભગ ત્રણ હજાર કિલો હિરોઈન પકડાયું હતું, જેની કિંમત હજારો કરોડોમાં હતી. પાકિસ્તાનથી હિરોઈન અને મેથના કન્સાઇનમેન્ટ ગુજરાતના રસ્તે દેશના બીજા ભાગોમાં મોકલવામાં આવી રહ્યા છે. દારૂના આ કાળા કારોબારે અજાણતામાં જ એક એવો ખતરનાક દરવાજો ખોલી દીધો છે, જે આપણી યુવા પેઢીને એક એવા અંધારામાં ધકેલી રહ્યો છે, જ્યાંથી પાછા ફરવું એ લગભગ અશક્ય છે. તો મિત્રો, આજે આપણે શું જોયું? એક કાયદો જે કાગળ પર તો છે, પણ જમીન પર સંપૂર્ણપણે નિષ્ફળ દેખાય છે. એક વિશાળ નેટવર્ક જે પાડોશી રાજ્યોમાંથી દરરોજ કરોડોનો દારૂ ગુજરાતમાં ઠાલવી રહ્યું છે. એક એવી સિસ્ટમ જ્યાં નાના મોટા તસ્કરો તો પકડાય છે, પણ અસલી સૂત્રધારો આઝાદ ફરે છે. અને એક ખતરો જે હવે દારૂથી ક્યાંય આગળ વધીને ડ્રગ્સ સુધી પહોંચી ગયો છે. હવે અસલી ગુનેગાર કોણ છે? એ ડ્રાઈવર જે થોડા હજાર રૂપિયા માટે પોતાનો જીવ જોખમમાં મૂકે છે, એ સ્થાનિક પોલીસકર્મી જે આંખો મીચીને બેઠો છે, એ મોટો સિન્ડિકેટ સભ્ય જે રાજસ્થાન કે પંજાબમાં બેસીને આ આખો ખેલ ચલાવી રહ્યો છે, કે પછી તે રાજકીય સંરક્ષણ જેના વિના આટલો મોટો સંગઠિત અપરાધ એ ચાલી જ ના શકે. હવે મિત્રો, જો તમે અમારી આ તપાસ સાથે સહેમત થતા હો તો આ વિડીયોને એટલો શેર કરો કે આ સવાલ એ સત્તાના ગલિયારાઓ સુધી પહોંચે, અને કોમેન્ટમાં અમને તમારો અભિપ્રાય જરૂર જણાવો. તમારી નજરમાં ગુજરાતના આ કરોડોના દારૂ નેટવર્કનો અસલી ગુનેગાર કોણ છે? સત્યને સામે લાવવાની આ મુહિમમાં અમારો સાથ આપો. ધન્યવાદ.